નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તંત્ર તદ્દન નિષ્ફળ, ફક્ત ભ્રષ્ટાચારી માંગ લીન અપના કામ બનતા ભાડ મેં જાય જનતા જેવી સ્થિતિ. વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદ સમાવેલ વિસ્તારમાં ઉભરાતી ગટર તેમજ રોડ રસ્તા પર મસ મોટા મોટા ખાડા પડી ગયા છે, તેમજ લોકોને આવવા જવામાં પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના સ્થાનિકોએ વહીવટી શાખા તેમજ નેતાઓને ઘરે રજૂઆત કરવા છતાં કોઈ પણ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. હવે સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું હલ થાય. રોડ રસ્તા તેમજ ડ્રેનેજની સમસ્યાને લઈને રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોગચાળો ફાટે નીકળે તો જવાબદાર કોણ? તંત્ર કે સત્તાધીશો? લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.